Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો નીરવભાઈ આજે જો ઉઠી ગયો છે અને અમે બંને નાસ્તો કરવા માટે.
નીરવ ઉઠી ગયો એટલે નીરવ આખો દી સૂતો રહીશ.
બધા કહે છે કે એવું નહીં બોલવાનું, એવું બોલવાનું કે નીરવ જાગી ગયો છે. તો હવે હું ટ્રાય કરીશ, પણ જે બોલતા હોય ને એ જ બોલાઈ જાય. મને લાગે દસ પંદર વાર બોલીશ કે નીરવ હવે જાગી ગયો છે, તો એના પછી મારે બોલવાની ટેવ પડી જાય.
તો નીરવ અત્યારે જાગી ગયો છે.
અને નીરવ હવે નાસ્તો કરશે અને નીરવ રાતે વહેલો હુઈ જાય છે. જ્યારે હું જાગું ને તે દિવસે તો નીરવ ફિક્સ જ હોય, વહેલો હુઈ જાય. અને જ્યારે હું વહેલી હુઈ જાઉં ત્યારે નીરવ મોડે સુધી જાગે. એટલે મને લાગે નીરવને મારી હારે વાંધો લાગે છે કાંઈક.
મને ઊંઘ આવે એટલે હુઈ જાવ, પછી વહેલું હોય કે મોડું હોય.
પણ હું જ્યારે હુઈ જાઉં ત્યારે કોઈ દી ઊંઘ જ ન આવે.
એમાં એવું હોય, એ હુઈ જાય તો શાંતિ હોય, તો જાગવાની મજા આવે, અને એ જાગતી હોય ને તો સુવામાં શાંતિ હોય, એટલે તમે સમજી શકો છો.
એટલે અમારે વાયસા વરસાદ હોય. જ્યારે હું મોડે સુધી જાગું, વાયસા એટલે ઓપોઝિટ, લાઈક શું થાય અમારે ભણવામાં એવું આવતું.
વાયસા વર્ષા મિનિંગ ઓ ઓપોઝિટ સમજી ગયો હવે, નકર મને એક કલાક ભાષણ આપશે.
હા, બરોબર છે. હા, તો મારે એવું છે કે હું એમ કોઈ ટૂંકમાં કઈ વસ્તુ ઓછી સમજાય શકું છે, એટલે લાંબુ લાંબુ કરી કરી.
ટૂંકમાં સમજાવતા આપણને આવડતું જ નથી.
આપણે હું ટીચર નથી ને મારું કઈ કામ નથી સમજાવવાનું. ઓકે,
હમ, સમજાવવાનું કામ નથી ને સમજતા એમ આવડતું કે તો.
સમજતા બહુ આવડે છે પણ સમજાવતા એવું મને આવડે થોડું ઘણું, પણ મને લાગે તોય તે એક્સપ્રેશનમાં હું થોડીક કાચી પડું. મારે જે વર્ડ કહેવા હોય ને, જે એક્સપ્રેસ કરવું હોય ને, મને લાગે એમાં હું થોડીક ઓછું એક્સપ્રેસ કરી શકું. નીરવ, આ હાથમાં શું વસ્તુ હશે કહી દે.
હા, ભાખરી,
ભાખરી નથી, આમ જો મારું દિલ છે, તને આપું, ચાલે ખાઈ જા.
દિલ.
આ ચુકલા દિલ શેપનું જો, દિલ શેપની ભાખરી. <laughs> નીરવે જો બટકા બોલાવી દીધા.
જો અત્યારે મચ્છર ભગાડવા વાળા અમારા ઘરે આવ્યા છે. ધુમાડો ધુમાડો આખું ઘર થઈ ગયું છે, જોઈ શકો છો. આ રૂમમાં આવવાનું ચાલુ થઈ ગયો, અહીંયાથી આવવાનું ચાલુ થઈ ગયો છે. જો ભાઈ, અમારું ઘર છે શિમલા મનાલી બની ગયું ને એવું લાગે છે. બધી જગ્યાએ ધુમ્મસ ધુમ્મસ છે. જો ધુમ્મસ નહીં પણ આ ધુવાડો છે, કાંઈ દેખાતો નથી આમાં ઘરમાં. હું ક્યાં છે ને વિઝિબિલિટી ઝીરો છે. તમને હું દેખાવ છું કે નહીં એ ખબર નથી. જો ભાઈ, ભોપુડિયો હવાર હવારમાં ઉઠી ગયો છે અને શીરો દાબે છે. જો ભાઈ,
ડિનર.
ડિનર નહીં, બ્રેકફાસ્ટ કહેવાય. શું કહેવાય મમ્મી? હે, શું કહેવાય?
બ્રેકફાસ્ટ.
વાહ મમ્મી વાહ. અને બપોરિયો હવાર હવારમાં છાપું વાંચે છે. જો
તો આજે છે ને આપણે કાલ રાતનું જે મેનુ હતું ને એ જ આવી ગયું છે. તો જો આપણે તુરિયાનું શાક બનાવ્યું છે અને રોટલીનો લોટ લઈ લીધો છે બાંધવા માટે. તો તુરિયાનું શાક અને રોટલી કરવાની છે અને ભાજી થોડીક એવી જ પડી છે અને પાવે થોડાક પડ્યા, પાવ તો ઘણાય પડ્યા છે. તો આપણે ભાજી ને પાવ નીરવ ખાઈ લે અને હવે હું જોઈ હું હું ખાઈશ, કદાચ હું તુરિયાનું શાક ખાઈ લઈશ. તુરિયાનું શાક વધારે મને છે ને ભાખરી હારે ભાવે, કારણ કે ચોળીને ખાઈ લે એટલે રોટલી હારે હવે જોયું જાય, બોળી બોળીને ખાઈ લે. તો મને છે ને રોટલીનો લોટ ઢીલો હોય ને એવી જ વધારે રોટલી કરવી ગમે, પણ મને એવું લાગે છે કે આ જ લોટ છે ને થોડોક વધારે પડતો એક્સ્ટ્રા ઢીલો થઈ ગયો છે, મારાથી વધારે પાણી નખાઈ ગયું છે. તો રોટલી કરતા થોડીક વાર લાગશે. આપણે થોડોક લોટ તો ઉમેર્યો છે, પણ વધારે લોટ ઉમેરીને તો પછી રોટલી ડબલ થઈ જાય. તો કાંઈ નહીં, આપણે થોડીક રોટલી કરતા વાર લાગશે પણ કરી નાખશું. અને મને એવું લાગે જ્યારે ઢીલો લોટ બાંધ્યો હોય ત્યારે રોટલી બહુ મસ્ત પોચી પોચી બને.
તો અત્યારે ચાલી રહી છે બપોરની રસોઈ. મેડમ, આજે શું છે મેનુમાં એ તો કહી દ્યો.
આજે છે તુરિયાનું શાક અને રોટલી.
ઓકે, તુરિયાનું શાક ને રોટલી.
હમ નહીં, તાર માટે પાઉંભાજી છે, પણ કાલ ભાજી માપની જ બની હતી, થોડીક એવી જ વધી છે, એટલે નીરવ પાઉંભાજી ખાઈ લે.
એટલું ખરાબ મેનુ છે.
હે.
એવું કાંઈ મને પાવભાજી છે નહીં, ટૂંકમાં એક વ્યક્તિની જ છે એમ ને?
હમ એક વ્યક્તિની જ છે.
તો તું ખાઈ લેજે, મારે કાંઈ.
ના ના ભાઈ, તું ખાઈ લેજે, કેમ કે હું તો તુરિયાનું શાક ખાઈ લઈશ, પણ તું નહીં ખા.
પણ હું તો રોટલીનું ભૂંગળું ખાઈ લઈ.
ના ના ભાઈ, તું ખાઈ લેજે પાઉંભાજી.
જો પુદુડું અત્યારે બાર રમવા માટે ગયું છે, મમ્મી લઈને ગયા. જો ગાડીના બોનેટ માટે બેસી ગયું છે. એને ગાડીનો બહુ એટલે બહુ શોખ છે. જો રમ્યા જ રાખે. જો જો આ વખતે ગાડીમાં કંઈક અલગ જ જોવા મળ્યું છે. આ સ્ટેરિંગ, સ્ટેરિંગની આ ગેર છે અને આ સ્ટેરિંગ છે. જો તમે ઉપર કંઈક ધૂળ જામી ગઈ છે. જો હવે આ વરસાદના લીધે થયું છે કે એના લીધે થયું છે, બીજું કાંઈ છે નહીં, પણ આવું થઈ ગયું. બોલો, હું ચોકી ગયો, મેં તો કાટ નથી લાગી ગયો ને, પણ ધૂળ જ છે. જો હવે મારે ગાડી ગમે ત્યાં લઈને જાવ ને તો ટેન્શન નથી, કારણ કે નવા ડ્રાઈવર આવી ગયા છે. આ ડ્રાઈવરનું નામ છે પુકુડુ ડ્રાઈવર. એક્સપિરિયન્સ છે હજી અગિયાર મહિનાનો, કારણ કે ખુદને જ દુનિયામાં એવા અગિયાર મહિના થયા છે. ભાઈ હવે ડ્રાઈવર કેટલા રૂપિયા લેવો બોલો, પગારમાં કેટલું લેવો, ચાર દૂધની બોટલ કે પાંચ દૂધની બોટલ? જો ભાઈ રમવાનું ચાલુ કરી દીધું બધી જગ્યાએ. પુપુડું
તો નીરવ હું રોટલી કરતી હતી ત્યાંથી મને બોલાવી. જો હજી લોટવાળા હાથે હું અહીંયા આવી છું. હવે મને ખબર પડી કે હવે નીરવની મારે જરૂર નથી, કારણ કે હવે નીવ ગાડી ચલાવી લે, એટલે હું ને નીવ અત્યારે બાબા જઈએ છીએ ને.
ની વારે ડીલ કરી છે. પગાર કેટલો ખબર ડ્રાઈવરનો?
કેટલો?
ચાર દૂધની બોટલ.
ચાર દૂધની બોટલ. હા,
પણ એને કીધું હું ગાડી ચલાવતો ચલાવતો થાકી જાય ને તો ચાલુમાં હોઈ જાય.
કાંઈ વાંધો નહીં. તો હું ને નીવ બહાર જઈએ છીએ. Bye bye.
ની ડ્રાઈવ કરશે ને
હા, નીવ જ કરે ને, જો ડ્રાઈવરની સીટ ઉપર તો એ બેસી ગયો છે ક્યારનો.
એ તો પીપી કરી જાવ ચાલુમાં.
એ તો બધું હાલે ડ્રાઈવર. તો જમી લીધું છે ને અત્યારે નીરવ વાત કરે છે કે શિમલા મનાલી છે ને અમે સીધું ખાધું હતું, બહુ એટલે બહુ ટેસ્ટ.
સીધું કે સીધું
સીધું સીધું કે સીધું જે હોય એ પણ ખાધું હતું, એટલે બહુ એટલે બહુ અમને ભાવ્યું હતું. તો હવે મને ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. હવે ખવડાય નીરવ, અમદાવાદમાં ક્યાંય નહીં મળતું હોય, જો મળતું હોય ને તમને ખબર હોય ને તો કોમેન્ટમાં કહેજો, ત્યાં જઈને આપણે ખાઈ આવશું.
આમ મળે કે નહીં ખબર નહીં, પણ યુટ્યુબમાં રેસીપી બહુ છે એટલે ઘરે બનાવો તો એકવાર ટ્રાય કરશું.
તો આપણે ઘરે બનાવવાનું ટ્રાય કરશું અને બહાર મળતું હોય ને તો એ ખાવું પડશે. તો મને નીરવ ખવડાવતો જ નથી. મુંબઈ ગઈ ત્યારે મને ઉસળ ઉસળ પાવ મિસળ સોરી મિસળ પાવ બહુ એટલે બહુ ભાવ્યા હતા, પણ ખાલી અમે વાતો કરી અહીંયા આવીને કોઈ વાર નથી ખાધા.
મિસળ પાવ,
તો આપણે એ મિસળ પાવ ખાવા જવાના છે એકાદ વાર.
મિસળ પાવ અને સીધું.
સીધું બે વસ્તુ ખાવાની છે, ઘરે બનાવીને ખાવું અને બહાર નહીં ખાવું.
જો અત્યારે પોપડિયું ખાય છે સફરજનનો સંભારો. સફરજન જો છીલી નાખ્યું ખાય છે. હવે ખબર નથી પડતી ભોપડીઓને કે આ મારે સફરજન ખાવું કે આ ખાવું, કારણ કે ભાઈના દાંત તો જે ઝીણા ઝીણા આવ્યા છે એટલે બટકું જ ભરીને થકતો, પણ ટમ ટકડી લઈ ગયો. જો હવે આમાં એની મમ્મી કેવી રીતે ખવડાવજો, ઊંધો ભરે પાછો સીધો ભરે. એ ભાઈ આ સફરજન તારે નથી ખાવું, બીજાને તો ખાવા દે. પીનું પીનું કરી નાખ્યું, આખું પૂકું પૂકું કરી નાખ્યું. જો ભાઈ તાનમાં છે. જો આજે આપણે ઓલું ગીત તો ગાયું ને, નીવ baby shark do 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 baby shark do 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 baby shark do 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 baby shark mama shark do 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 mama shark do do do. ભાઈ જો ભાઈ આજનો સોંગ અમારું ફ્લોપ રહ્યું, કારણ કે કોઈ ડાન્સ કર્યો છે નહીં ભૂરાએ.
એપલ છે ને હાથમાં એટલે.
હા હા, સફરજન હાથમાં આવી ગયું છે અને આમ કંઈક જોવે છે ભાઈ એટલે. જો ભાઈ અમારા ઘરે હાલે છે ખતરોના ખિલાડીના સ્ટન્ટ. જાડુ મને અહીંયાથી જો દેવાની કોશિશ કરે પણ આમ બી નથી થતા. જો
મામા પાસે જાઉં તારે, મામા પાસે મામા આલ્યો, મામા લઈ લ્યો મને.
આમ જો ઉપર બોલાવે.
જો આ પાળી છે ને મારા અને નીબુની ફેવરિટ છે, કારણ કે નીવને અહીંયા છે ને બેહવું બહુ મજા આવે, કારણ કે અહીંયાથી બધો વ્યૂ આવે અને બસ જોઈને આવી બધી વસ્તુ અડવા મળે એટલે મજા આવી જાય. જો
તો હમણાં ટૂંક સમયમાં નવરાત્રી આવે છે ને, તો નવરાત્રીની વાતો થાય છે. તો સુરતની નવરાત્રી અને અમદાવાદની નવરાત્રીમાં છે ઘણો બધો ફરક છે. સુરત અમે રહીને તો ત્યાં કેવું, અમે જે ફ્લેટમાં રહી છીએ ત્યાં તો એવું જ છે કે સાડા આઠ નવ વાગે ને એટલે ગરબા છે ને શરૂ થઈ જાય અને બાર સાડા બાર થઈ જાય ને એટલે ગરબા છે ને પતી જાય. જ્યારે અમદાવાદમાં એવું હોય કે બાર સાડા બાર તો હજી ગરબાની શરૂઆત થતી હોય, હજુ બાયુને બોલાવતા હોય તમે ગરબા ગાવા હાલો, અને ત્રણ વાગ્યા સુધી ચાર વાગ્યા સુધી જ્યાં સુધી ઈચ્છા પડે ત્યાં સુધી ગરબા ગાતા હોય. અને મમ્મી એક ખાસ વાત કહે છે કે અમારે સુરતમાં એવું કે બાર વાગે ગરબા પતે ને પછી નાસ્તો કરાવી દે, અહીંયા એવું કે વચ્ચે નાસ્તો કરાવે અને એના પછી બધા ડાન્સ કરતા હોય. તો મમ્મી છેલ્લે બે જણા ડિસ્કો કે છેલ્લે બે જણા ડિસ્કો કરતા હોય, મમ્મી પૂછતું.
છેલ્લા બે જણા જ કરતા હોય ને તોય આ આખો રાત કાઢે એમ.
જો ભાઈ ભોપુડીઓનું માપ લેવાય છે ને ભોપુડીઓ ઊભો છે પ્લસ દૂધ પીવે છે. જો થોડું કે છે ને કોમ્પ્રોમાઇઝ કરવું નથી, દૂધ તો મૂકશે જ નહીં. જો એનું માપ લેવાનું છે, કારણ કે એના કાંઈક શર્ટ કે એવું કાંઈક બનાવવાના છે એટલે જો પપ્પા માપ લે છે. ભાઈનું દૂધ ખતમ નહીં થાય ને ત્યાં સુધી બસ જાઓ વળ ખાય. એ ભપુડીઓ નવરાત્રીના કઈ કુર્તા બનાવવાના છે શું તારા? તો જો ભાઈ અમારે ઘરે ચિલ્લર પાર્ટી ભેગી થઈ ગઈ છે, બચ્ચા પાર્ટી. હું કેવું જાડુ?
નીવને જો તમારે હાચવવો હોય ને, નકર ઈ છે ને હાયલા જ રાખે હાયલા જ રાખે. અહીંયા બાળી ડાયરેક્ટ છે ને દરવાજા પાસે કાં તો ચંપલ પાસે વહી જાય. એટલે તમારે છે ને હિંચકો હિંચકવાનું અને ગીત ગાતા રહેવાનું. એટલે હારવાર ઈ છે ને હા હા એવું ગીત ગાય તોય અહીંયા બેઠો બેઠો રે, બાકી રે નહીં. અને મને છે ને હિંચકામાં થોડાક ફેર ચડે, પણ તોય એની હારે રહી રહીને જો મને હવે હિંચકા ખાવાની ટેવ પડી ગઈ. જો જો નથી રહેતો, આપણે ગીત ગાઈ જાને તેરી બાતે થી આ જો ઈ ગાય છે, હું એવું હારવાર ગીત ગાય. તો અમારો નીવ અત્યારે સિંગર બની ગયો છે.
અને જો એની ફ્રેન્ડ આવી ગઈ છે. આ બાજુ છે ભવું અને આ બાજુ છે ધ્યાનુ
અને વચ્ચે છે નીવુ,
અને એની ઉપર છે જાડુ. અને આ આ છે ને આને બી નીવ બહુ ગમે, આને બી નીવ ગમે, નીવને આ બે બહુ ગમે. નીવ
અને મને નીવ બહુ ગમે.
હા ભાઈ તું તું બચ્ચા પાર્ટીમાં નથી.
તો ભવું અને ધ્યાનુ બે નીવને રમાડવા આવી છે, પણ નીવ છે ને ભાગી ભાગીને મમ્મી પાસે વહી જાય છે, એને દીદી હારે રમવું નથી. કેમ નીવ, તો રમવું નથી દીદી હારે? મને એવું લાગે છે મમ્મી કે આ બથાવે ને એટલે એને ન ગમે.
આ બે છે ને એને તેડે ને એટલે એને નો ગમે. ઈ છે ને એના મમ્મી યાર એકલો રમતો હોય ને એટલે એકલું રહેવું જ એને ગમે.
તો ઘણા દિવસો થઈ ગયા છે અને આજે ફાઇનલી હું જાડુ જો ગાર્ડનમાં ચાલવા માટે આવ્યા. ઘણા દિવસો થઈ ગયા ને?
હા, નીરવ એકલો ઘણી બધી વાર આવે છે, પણ અમે બે આવ્યા ને એનો ઘણો ટાઈમ થઈ ગયો. જો કે હું થોડુંક થોડુંક તો ઘરે જ હાલી લઉં છું હવે.
સાચી વાત છે. જાડુ ઘરે હાલી, હું બહાર હાલવા જાઉં છું, પણ ટ્રાય કરીએ છીએ કે રોજે રોજ જઈએ.
હમણાં વરસાદ હોય છે ને એટલે બહાર આવવું આમ તો નથી સારું, કારણ કે અહીંયા છે ને આ એક જ રોડ છે ને એમાં જ કાદવ કીચડ નથી. બાકી આજુબાજુના રોડ જોઈએ તો નકરો કાદવ કીચડ છે.
તો જો હું જાડુ અત્યારે બહાર ગયા હતા, ત્યાંથી ઘરવાળા હાટું છે ને આઈસ્ક્રીમ લઈને આવ્યા છે અને ભોપુડી હાટું સ્પેશિયલ વેનીલા આઈસ્ક્રીમ લાવ્યા હતા. કીધું ભોપુડીઓ કદાચ ખાય, પણ ઘરે આવ્યા ને તો ઘર બંધ હતું, કારણ કે બધા લોકો ગયા છે બહાર બેસવા સંબંધી ત્યાં. આવું હાલ છે. એટલે આપણે ફ્રીજ ખોલીને, સોરી ફ્રીજ નહીં ફ્રીઝર ખોલી એમાં આઈસ્ક્રીમ રાખી દઉં એટલે આવીને લોકો ખાઈ ગયા. Let's go. ઘણા લોકો વ્લોગમાં કહે છે કે તમે નીરવભાઈ વાળ કપાઈ નાખો, બહુ લાંબા થઈ ગયા છે, કટ કરાવો કટ કરાવો. પણ એમાં એવું હોય છે, આખો દિવસ હું ઘરે હોઉં ને તો ગમે એટલે આપણી હેરસ્ટાઈલ કરીએ, આપણે કામકાજ ને એવું કરતા એટલે બગડી જ જાય. એટલે તમને એવું લાગે કે વાળ અસ્ત વ્યસ્ત હોય ને એટલે તમને એવું લાગે કે વાળ કટ કરાવી નાખો. બાકી તમે થોડા ઘણા સેટ કરો ને એટલે લાંબા વાળે હરખા રહે, અને કદાચ આપણે ફ્યુચરમાં હરખા નહીં લાગે કટ કરાવી દેવું. મારે એવું કઈ છે નહીં લાંબા વાળ સાથે. આ તો મેં કીધું થોડા ઘણા ગ્રો કર્યા છે ને તો સાથે સાથે લાંબા કરીએ એટલે આપણે કેવા લાગે ખાવા પડે. જો અત્યારે લિટલ બીટ સેટ કર્યા છે ને તો આવા રહે છે, હજી સરખા કરો તો વ્યવસ્થિત જ રહે. જો અને ખાસ કરીને તમે મને ઘરમાં છે ને હાવ અસ્ત વ્યસ્ત વાળામાં જો ને તમને એવું લાગતું હોય બહુ ખરાબ છે, પણ હવે ક્યાંક પ્રસંગમાં જઈને આપણે સેટ કરીએ જો ખરાબ લાગશે ને તો આપણે કટ કરાવી નાખશું. બાકી પ્રસંગમાં સેટ કર્યા પછી સારા લાગશે ને તો કન્ટિન્યુ વધારશું. જો અત્યારે ટીચકુભાઈ છે ને વેનીલા આઈસ્ક્રીમ ચાખે છે, ભાઈને બહુ ભાવે કારણ કે મીઠું મીઠું હોય ને એટલે જો લપેડા કરવાનું ચાલુ છે. કેવો છે ટેસ્ટમાં પપુડું? બહુ મજા આવે છે. જો કેવો બેહી ગયો, પંગત પડ્યું ને એની જેમ. જો આઈસ્ક્રીમ ખાવા માટે આઈસ્ક્રીમ તો બહુ ભાવે છે.
ધ્યાન જ નહીં આપે,
હું કેશો
ધ્યાન નહીં આપે હવે કોઈનામાં.
હવે કોઈના ધ્યાન ના આપે. તો અત્યારે જસ્ટ હું ભોપુડિયા પાસેથી છે ને પછી બેડરૂમમાં આવ્યો છું અને અત્યારે મેં ભોપુડિયાને એટલા દાંત કઢાય છે, વાત જવા દો, કારણ કે એટલો કોટામાં આવ્યો હતો ને એટલી રમવાની મજા આવતી હતી કે હું જરીક એવા ઈશારા કરું, જરીક એવી રમત કરું ને તો એટલો દાંત કાઢતો હતો ને. અને ભોપુડિયા આટલું વેનીલા આઈસ્ક્રીમ લાવ્યા હતા, બાકી બધા માટે કાજુ દ્રાક્ષ લાવ્યા હતા, પણ ભોપુડિયાને છે ને બહુ એટલે બહુ ઓછો આઈસ્ક્રીમ દીધો છે, કારણ કે એને કદાચ એટલો બધો આઈસ્ક્રીમ ન દેવાનો હોય, પણ એને જરીક એવો ચખાડો ને તો બહુ મજા આવી જાય. એને વેન તો બહુ કર્યા મને આખી ડબ્બી આપી દે, પણ એને જરીક એવો આપ્યો છે. અને બસ જો આજનો દિવસ આવી રીતે પૂરો થઈ ગયો છે. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર જ છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. વાગ્યો છે પોણો એક, બોલો આટલા બધા વાગી ગયા રમત રમતમાં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.